સદગુરુ મહારાજની જય. એ કોયઅલખધણીને ઓળખે રે, બોલનારો બાવન બારો છે. ઈ તો અનુભવે ઓળખાશે રે, બોલનારો બાવન બારો છે. એને પગ નથી તો કેમ પૂંજવો રે, બોલનારો બાવન બારો છે. એની શરણાગતિ શિવકારો રે, બોલનારો બાવન બારો છે. એને દેહ નથી તો કેમ દર્શન રે, બોલનારો બાવન બારો છે. એને નૂર તે સુર તે નિરખો રે, બોલનારો બાવન બારો છે. કોયઅલખધણીને ઓળખે રે, બોલનારો બાવન બારો છે. ઈ તો અનુભવે ઓળખાશે રે, બોલનારો બાવન બારો છે. ઈ તો અનંત ને અવિનાશી રે, બોલનારો બાવન બારો છે. પોસો કેસે નો પાર નો આવે રે, બોલનારો બાવન બારો છે. આ અલખ ધણીની ઓળખાણ કરવા માટે સદગુરુ સત્યનો સંગ કરવો જોવે. સત્યનો સંગ એટલે કોઈ સત્સંગ એટલે કોઈ વાતું નથી, એ તો શાન છે કે સત્યની સંગમાં આવી ગયો. એ આ નદીઓ દરિયાને મળી જાય એમ જે સતમાં મળી જાય છે એને પછી કોઈ કર્મ લાગતું નથી. આ સત્યને ઓળખવા, આ પરમાત્માને ઓળખવા, આ લખધણીને ઓળખવા માટે એનો કોઈ આકાર નથી, એનો પગ નથી, તો એનો આપણે પગનું પૂજન કરવી અને શરણામૃત લેવી. એને પગય નથી તો એને કેમ પૂજવો? કોઈ એની શરણાગતિ લેવી જોવે. નદીઓના પાણી દરિયામાં મળી ગયા ને, એ શરણાગતિ દરિયાનું શરણ લઈ લીધું, પછી એને દોડવાનું બંધ થઈ જાય છે.
એમ જેને પરમાત્માની ઓળખાણ થઈ જાય એને પછી ધોળા મટી જાય છે. મેળા મંડપ કરવા નહીં, જ્યાં ત્યાં ભમવું નહીં, એ છે અધૂરિયાના કામ. એમ જે પરમાત્મામાં મળી જાય છે, આ આત્મા પરમાત્માને મળી જાય, પૂરું થઈ જાય, પછી એને કોઈ દોડધામ રહેતી નથી. એ એની શરણાગતિ લીધી, એને શરણે થઈ ગયા, એને આધીન થવાનું હોય છે. દેહ કોઈ ગુરુ નથી, આ દેહથી કોઈ પાર પડે એવું નથી. વિધેય થવું જોવે છે. દેહ હશે ત્યાં સુધી સુખ દુઃખ બધું રહેવાનું હોય. એમ એનો કોઈ દેહ નથી, તો દેહ નથી દર્શન કેમ કરવા? કે એને નૃત્ય સુત્ય નિરખો. નુરત એટલે સુરત એટલે સુરતા થાય, અને નુરત જે ન્યાણ છે, નજર ન્યાણ છે. આજે નુરત એટલે દસમો દ્વાર છે, જેને ત્રીજું લોચન કીધું છે. એ ત્રીજા લોચનથી ઓળખાય છે. ત્રીજું લોચન એટલે આ જ્ઞાન, આત્મજ્ઞાન. એને ત્રીજો આત્મજ્ઞાનથી ઓળખાય છે. બાકી એના કોઈ પાસે આ સાંભળીને આંખોથી દર્શન થાય એવા નથી. એ અનંતને અપાર, એ અનંત અપાર એવી નાશી છે. ઓછો કહેશે એનો પાર ન આવે. જે અપાર વસ્તુ છે એનો પાર આવે નહીં. સદગુરુ મહારાજની જય.